એ સ્વામી તમને સુજાણા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરી દો મહારાજ રે, હવે મેર કરો મહારાજ રે હવે.
હલો હલો
જય હો.
હલો. આજે રૂક્ષ્મણી વિવાહના ભાગરૂપે અહીં લાધાણી પરિવારના આંગણે જે આ દાંડિયા રાસનું પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, અને યુવાનીઓને મારી ખાસ વિનંતી છે કે અહીંયા ભાગવત ભગવાનના બેસણા છે, આ કોઈ દાંડિયા રાસ નથી. અને ભાઈઓનો ખાલી અડધો કલાકનો રાઉન્ડ રહેશે, એના પછી આખે આખો રાઉન્ડ તમે ખાલી કરી દેજો અને બહેનોનો અડધો કલાકનો રાઉન્ડ લેશે. આપણા રાજદાનભાઈ કોઈ કલાકાર થઈને નથી આવ્યા, એ આપણા મહેમાન થઈને આવ્યા છે. ભાગવત સપ્તાહનો આમંત્રણને માન આપી અને રાજદાનભાઈ અહીંયા આવ્યા છે. ખાસ કરીને ભાગવત ભગવાનના અહીંયા બેસણા છે. આની અંદર આપણે કોઈ જે દાંડિયા રાસ જેવું જો તમે કદાચ તમને થતું હોય તો આ દાંડિયા રાસ નથી. એટલે મારી યુવાનીઓને વિનંતી છે કે ખાલી 20થી 25 મિનિટનો જ રાઉન્ડ ભાઈઓ માટે મળશે, તરત જ આખો ગ્રાઉન્ડ ખાલી કરી દેજો. અને પછી દીકરીઓનો 20થી 25 મિનિટ માટે રહેશે. એક કલાકની અંદર આપણે આ દાંડિયા રાસ પૂર્ણ કરવાનું છે. ધન્યવાદ. પણ રીતિ રિવાજ મુજબ કોઈને કાંઈ નુકસાન ન થાય, કારણ કે અમારા પ્રસંગને ક્યાંય દાગ ન લાગે એ યુવાનીઓનો તમારા બધાના હાથમાં છે. એટલે તમારા બધાને મારી હૃદયપૂર્વકની વિનંતી છે, 15થી 20 મિનિટનો રાઉન્ડ લઈ અને તરત જ આપણે બધા પોતપોતાના ઘરે જશું. ત્યારબાદ દીકરીઓનો રાઉન્ડ રહેશે. એકદમ મર્યાદાથી ભાગવત ભગવાનના બેસણા છે, એટલા માટે મર્યાદાથી જ રમવાનું છે આપણે. ધન્યવાદ.
બધા જોડાઈ જાજો રાસમાં, નવરો અપીલ છે ત્યારે. માતા રે કઈ રીતના પાર્વતી ને સ્વામી તમને સુજાળા, માતા રે કહીએ જેના પાર્વતી સ્વામી તમને સુધારા, પિતા છે શંકર દેવ, માતા દેવતા, પિતા છે શંકર દેવ, માતા દેવતા, મેર કરો ને મહારાજ, મેર કરો મહારાજ. જય દ્વારિકાધીશ. તું અંતરની વાત જાણે સદાય, તને મારે કહેવું પડે નહીં મારા અંતરની વાત જાણે સદાય, તને મારે કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો ગાળી, બધી તારી નજરે કિતાબો ગાળી. નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલ, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં.
બધા ભાઈઓ અહીંયા જેટલા ઊભા છે, મારા બાપ, ભાગવત પ્રકારનું કોળું છે, કોઈ શરમ રાખ્યા વિના પાછળ જેટલા ઊભા છે બધાને નમ્ર અપીલ છે, રાસનો સમય બહુ ટૂંકો છે, એટલે જેમ બહાદુર બાપાએ વાત કરી બધા ધીમે ધીમે જોડાઈ જજો, કારણ કે સમય ખૂબ ઓછો છે. એટલે બધાને મારી નમ્ર અપીલ છે, બધા વહેલાથી વહેલા રાસમાં જોડાઈ જાજો. મૂક્યો હાથ માથે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે. મૂક્યો હાથ માથે લીધા બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે. લીધી રાખજે દાત કે વંશવાણી, લીધી રાખજે દાત કે વંશવાણી. નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલ, નમો મંગલા રૂપ સોનલમાં, નમો મંગલા રૂપ ચામુંડમાં, નમો મંગલા રૂપ હાસબાઈમાં, નમો મંગલા રૂપ મોગલ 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 મોગલ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. એ પાઈ વાગે છે ઘૂઘરીના ધમકારે, પાઈ વાગે છે ઘૂઘરીના.
ધમકારે રૂડે એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા. રૂડે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. જય મા ચામુંડ, મા ચામુંડ. એ આકાશમાંથી ઇન્દ્ર જોવા આવ્યા રે, એ આકાશમાંથી ઇન્દ્ર જોવા આવ્યા રે, સાથે દેવી ઇન્દ્રાણીને લાવી રે, સાથે દેવી ઇન્દ્રાણીને લાવી રે. રૂડે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. એ માતું 14 ભુવન મારે થી એ ચોટીલા વાળી જાવું, માતું 14 ભુવન મારે એમ દાણે યા ભૂલેથી, માતું 14 ભુવન મારે એમ દાણે યા ભૂલેથી, છોરુડાને ખમા કેથી મારી મોગલ માઈ, બાલુડાને ખમા કેથી મારી મોગલ માઈ. લડી પાય લાગુ એ દયાળી દયા માગું મારી મોગલ માઈ, લડી પાય લાગુ એ દયાળી દયા માગું મારી એ મોમાઈ મા.
જીઓ મામા, જીઓ મામા. તુછ તરણ અને તારણ મા વંશને વધારા. તુછ તરણ અને તારણ મા તુછ તરણ અને તારણ મા વંશને વધારા. ચંડિકા બની ચારણ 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 ચારણ. એ ચંડિકા બની ચારણ મારી મોગલ મારી લડી પાય લાગુ એ દયાળી દયા માગું મારી મોગલ મારી લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગું એ ભરાડિયા. દાન અલગારી રંગ દે છે મામીના તોડા દે છે. અલગારી રંગ દે છે અલગારી રંગ દે છે મામીના તોડા દે છે. તને ઉદો ઉદો કે છે મારી મોગલ મારી, તને ઉદો કે છે મારી મોગલ.
યમુનાના પાણી જાતા રે કાનાને જોયા જોયા, યમુનાના પાણી જાતા રે કાનાને જોયા જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા ખોયા, એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડા પીળા રે પીતાંબર પહેર્યા, પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડા અમારા કાળજ તોડ્યા રે કાનાને જોયા જોયા, યમુનાના પાણી જાતા રે કાનાને જોયા. જય દ્વારકાધીશ, દ્વારકાધીશ, જય સોનબા, જય સોનબા, જય સોનબા. જય ભાગવત ભગવાન ભગવાન. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. એ દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા માયા લગાડી રે માયા. અરે તમે મને માયા લગાડી મારા વાલા, મને માયા લગાડી મારા વાલીડા, એણે મને માયા લગાડી રે માયા માયા, એણે મને માયા લગાડી રે ગાયોનો ગોવા, માખણનો ચોર, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. એણે મને માયા લગાડી રે માયા માયા માયા. એ દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે. એણે મને માયા લગાડી રે.